Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું સવાર માટેનો એકદમ સરસ મજાનો નવો નાસ્તો છે અને તે પણ ખૂબ ઝડપથી બની જશે. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો રાહ શેની જોવી છે, ચાલો જોઈ લે રેસીપી. સૌપ્રથમ આપણે એક મિક્સિંગ બાઉલ લેવાનો છે, તેમાં 1 કપ જેટલો ઝીણો રવો લેવાનો છે, 2 થી 3 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરવાનો છે, અડધા કપ જેટલું આપણે દહીં એડ કરવાનું છે. હવે તેમાં આપણે થોડુંક પાણી એડ કરી દઈ અને સરસ રીતે આપણે પહેલાં મિક્સ કરી દઈશું. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો. હવે બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેને ઢાંકણ ઢાંકીને 15થી 20 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. 15થી 20 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈ. રવો છે એટલે ફૂલાઈ પણ ગયો છે ને એકદમ ઘટ પણ થઈ ગયું છે. હવે તેમાં આપણે ફરીથી થોડુંક પાણી એડ કરી દેવાનું છે. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આજની આ રેસીપી કેવી લાગે છે તે પણ તમે જણાવજો. હવે સરસ મજાનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે તેને આપણે એક સાઈડ પર રાખી દઈએ. એક મિક્સર જાર લેવાનો છે, તેમાં આપણે 1 નંગ લીલું મરચું એડ કરવાનું છે, 5થી 6 લસણની કળી એડ કરવાની છે, એક આદુનો ટુકડો એડ કરવાનો છે, 1 ચમચી જેટલું આખું જીરું એડ કરી દઈ. હવે ઢાંકણ ઢાંકીને આપણે પહેલાં ચન કરી દઈશું. તમે જોઈ શકો છો આવું દરદરું જ ચન કરવાનું છે. તમે આને ખાયણી દસ્તામાં પણ વાટી શકો છો. અત્યારે મેં મિક્સચરમાં વાટ્યું છે. એકદમ સરસ મજાની આવી દરદરી પેસ્ટ કરવાની છે. હવે તે આપણે તેમાં એડ કરવાની છે બેટરમાં. અંદાજે 1થી 2 ચમચી જેટલી પેસ્ટ તૈયાર કરવાની છે. હવે અહીંયા મેં લીલી મેથીનો ઉપયોગ કરેલો છે, તે પણ આપણે 1 વાટકી જેટલી એડ કરી દઈ. અડધી વાટકી કોથમીર એડ કરવાની છે. સ્વાદ અનુસાર નમક એડ કરી દઈ. 5 ચમચી જેટલી હળદર એડ કરવાની છે. 5 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈ. 1 ચમચી જેટલા સફેદ તલ એડ કરવાના છે. 5 ચમચી જેટલો ચાટ મસાલો છે તે પણ આપણે એડ કરવાનો છે. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર છે તે પણ આપણે એડ કરી દઈ. હવે બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. અત્યારે આપણે બેઝિક મસાલા જ લીધેલા છે અને બધાના ઘરમાં અવેલેબલ જ હોય છે.
સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. હવે તેમાં આપણે 5 ચમચી જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ એડ કરવાનો છે. હવે તેની ઉપર આપણે 1 ચમચી જેટલું પાણી એડ કરવાનું છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દેશું. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે એક હલવાઈ મૂકવાની છે અથવા તો કડાઈ આપણે મૂકવાની છે. તેમાં આપણે 1થી 2 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. જો તમારી પાસે નોનસ્ટિક વાસણ હોય તો તે પણ તમે આમાં લઈ શકો છો. હવે તેલ આવી જાય એટલે 1 ચમચી જેટલી રાઈ એડ કરી દઈ. 5 ચમચી જેટલું આખું જીરું એડ કરવાનું છે. 1 ચમચી જેટલા સફેદ તલ એડ કરી દઈ. મીઠા લીમડાના પાન છે તે પણ આપણે એડ કરવાના છે. હવે જે બનાવેલું બેટર હતું તે આપણે 1 ચમચા જેટલું પાથરી દેવાનું છે. આ હાંડવો નથી, તમે ટેન્શન ના કરતા, એકદમ સરસ મજાનો હેલ્ધી નાસ્તો છે. હવે નીચેની સાઈડ એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો એકદમ ઇઝીથી નીકળી જશે. અને નોનસ્ટિક વાસણ હોય તો તેમાં પણ એકદમ ઇઝીથી નીકળી જશે. ઘણાના પાસે નોનસ્ટિક વાસણ ન હોય તો તે પણ આમાં બનાવી શકે છે. હવે નીચેની સાઈડને પણ આપણે સરસ રીતે ક્રિસ્પી બનાવવાની છે. બંને બાજુ સરસ રીતે ક્રિસ્પી થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને તેનો દેખાવ પણ સરસ આવે છે, જોઈને જ ખાવાનું મન થઈ જશે. હવે આ ગરમા ગરમ નાસ્તાને આપણે એક પ્લેટમાં કાઢી લેવાનો છે અને ગરમા ગરમ નાસ્તાને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. સવારે ભાગદોડ હોય તો આ નાસ્તો તમે ખૂબ ઝડપથી બનાવી શકો છો, એકદમ ઇઝી છે. તો છે ને સરસ મજાની રેસીપી. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.